મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી મારી મા meldi. માતાજી મિત્રો, જય ભારત. જે લોકો કુંભ મેળામાં નથી જઈ શક્યા એ લોકોને કેટલું મોટું નુકસાન થવાનું છે એ આજે ખૂંખાર મેલડીએ જાતે જ pravachan ના અંદર કીધું છે કે તમે જો કુંભ મેળામાં ના ગયા તો તમને કેટલું મોટું નુકસાન થશે. ખૂંખાર મેલડીએ કીધું કે જે પુરુષ, જે વ્યક્તિ, જે માણસ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે અને પોતે કુંભના મેળામાં જાત્રા કરવા જાય તો મિત્રો એ જાત્રા લેખે ના લાગે. કેમ કે કરતા હરતા આપણા ભગવાન છે, આપણા કર્મ છે. તમે એવું કર્મ કરજો તો તમારે પણ કુંભ મેળામાં જવાની જરૂર નહીં પડે. તમે અને હું એવા ઘણા ખરા નાના મોટા કામકાજ કરીએ છીએ અને એ કામના લીધે આપણે કોઈ જગ્યા પર નથી જઈ શકતા, તો પણ આપણે પોતાનો સમય કાઢીને હર રવિવારે માતાના સાનિધ્યમાં જઈએ છીએ. તો માતાને આપણે એક જ પ્રાર્થના કરવી છે કે હે khunkhaar meldi, હે મારી રામવાળી meldi, હે dhabudimaa, તમે દુનિયાના સાનિધ્યમાં જતા હશો પણ તમને મારે એક જ વાત કહેવી છે કે તમે દુનિયાના સાનિધ્યમાં જાઓ, ભક્તિનું ભાતું ભરો, સત્કર્મ કરો. કુંભના મેળામાં ના જઈ શક્યા એનાથી આપણને કોઈ નુકસાન નથી થવાનું, પણ સૌથી મોટું નુકસાન તો ત્યારે જ થશે કે તમે તમારા ઘરના અંદર તમારી કુવાસીને, તમારા ઘરના અંદર તમારા ભાઈને તમે ગમે તેવો વ્યવહાર કરો છો, એના જોડે એવી વ્યવહારની વાતો કરો છો જે વ્યવહારની વાતો આપણા જીવનના અંદર ના થવી જોઈએ, છતાં પણ તમે એવી એવી વાતો કરો છો, એવા એવા કાર્ય કરો છો. તો મિત્રો તમારે દુનિયાના સાનિધ્યમાં જયેલું કામમાં નહીં આવે. અમે જ્યારે કુંભ મેળામાં ગયા ત્યારે એક સંત મહાત્માએ અમને જાતે જ એવી વાત કરેલી હતી. એમને કીધું હતું કે કોઈ કારણસર તમે કુંભના મેળામાં ના આવી શક્યા તો કોઈ વાત નહીં, પણ તમે અહીંયા આવ્યા પછી તમારું જે રીતે શરીરના શરીરના અંદર જે પવિત્ર કરવા માટે જે તમે અહીંયા સ્નાન કરવા આવો છો, ઘણા ખરા ભક્તો અહીં સ્નાન કરીને ખાલી જતા રહે છે. તો એ સંત મહાત્માએ બહુ સરસ વાત કરી હતી કે તમારે શરીર નથી ધોવાનું, તમારા મગજના વિચારોને ધોવાના છે. જે તમારા મગજના અંદર ખોટા વિચારો ફરે છે, તારું મારું કરીને ફરે છે, અહમ લઈને ફરો છો, તમે પોતાને એમ માનો છો કે હું જબરજસ્ત છું, તો આપણે એ તમામ વસ્તુને આજે ત્યાગ કરવાનો છે. એવી બધી વસ્તુને અહીં જ ધોઈને અહીં જ મૂકી દેવાની છે, સારા કર્મ કરવાના છે અને આપણે અહીંથી એટલું ભક્તિનું ભાતું લઈ જવાનું છે કે આપણે કુંભ મેળામાં જો કદાચ ના પણ ગયા હોત તો પણ ઘેર બેઠા આપણે એ પ્રાપ્તિ થઈ જાત. પણ હજી સુધી તમને અને મને વિશ્વાસ નથી થતો. વિશ્વાસ વગર દુનિયાના સાનિધ્યના અંદર કામ નહીં થાય. અને હું તમને ફરીથી જણાવું છું મિત્રો, ખૂંખાર મેલડીએ પણ કીધું છે કે તમે આ મેળાના અંદર ખોવાઈ જતા હોય અને આ મેળાના અંદર જો તમારી કુળની દેવીને હાથ પકડવો હોય તો ખૂંખાર મેલડીનું સાનિધ્ય ખુલ્લું જ છે. તમે ખૂંખાર મેલડીનો હાથ પકડી લેજો, મા meldi તમારો હાથ ભવો ભવ નહીં છોડે.
તમે મા meldi ને ભૂલી જશો, મા meldi તમને નહીં ભૂલે. પણ એના માટે આપણે સત્કર્મ કરવા છે, સારા વિચાર રાખવા છે અને કોઈના પ્રત્યે અભાવ ગુણની વાત કરવી નથી. મિત્રો, જે ભક્ત કુંભ મેળામાં ગયા છે એમને ખબર જ છે કે કેટલી મોટી તકલીફ પડી હતી, અને જે ભક્ત ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જાય છે એને પણ ખબર પડે છે કે એ જગ્યા પર કેટલી તકલીફ પડે છે. કુંભ મેળાના અંદર છથી સાત કિલોમીટર ચાલીને આપણે યાત્રા કરવી પડે છે. ખૂંખાર મેલડીના સાનિધ્યના અંદર હજાર ભક્તના લાઇનમાં ઊભા રહીને આપણે પ્રસાદી લેવી પડે છે. છતાં પણ આજે મારે તમને કહેવું છે કે તમે જો કુંભ મેળામાં ના જઈ શક્યા તો કોઈ વાત નહીં, પણ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવ્યા પછી જો ખરેખર વિશ્વાસ નહીં ઠરાવો કે મા meldi મારું કામ કરશે અને મા meldi શું મારી રક્ષા કરે છે, તો મિત્રો એ તમારો કોઈ જ ફાયદો નહીં. તમે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં નહીં, દુનિયાના સાનિધ્યમાં જાજો. જો તમને વિશ્વાસ નહીં હોય તો દુનિયાના સાનિધ્યમાં જયેલું કોઈક છે અને તમારું કામ પણ નહીં થાય.